નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે કરી છે મોટી જાહેરાત. તો મિત્રો, પેન્શનરો માટે સો ટકા કામની માહિતી આપણે લઈને આવી ગયા છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હું ડેઈલી તમારા માટે આવી જ નવી નવી માહિતી લઈને આવું છું, એટલે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે તમારા માટે રોજે રોજ અગત્યની માહિતી તમને અહીંયા મળી રહેવાની છે મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિડીયોમાં વાત કરીએ તો ગુજરાત સરકારના કર્મચારીઓને મોટા લાભો મળવાના છે, તેમજ કેન્દ્રીય કર્મચારીઓને પગાર, પેન્શન, પગાર અને ગ્રેચ્યુઇટી વધારાની ભેટ મળશે. તો આનાથી કર્મચારીઓને ઘણો ફાયદો થશે. તો જાન્યુઆરીમાં કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપવામાં આવી છે. તો નવા પગાર પંચની મંજૂરી બાદ તેની રચનાની પ્રક્રિયા ચાલી રહી છે. તો નવા પગાર પંચના અમલીકરણથી પગાર, પેન્શન અને ગ્રેચ્યુઇટીમાં કેટલો ફાયદો થશે તે આ વિડીયોમાં આપણે જાણીશું મિત્રો. ત્યારબાદ કેન્દ્રીય પગાર પંચની રચના અંગેની પ્રક્રિયા ચાલી રહી છે. તો નવા પગાર પંચથી કર્મચારીઓને ઘણો ફાયદો થશે. તો નવું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લાગુ થવાનું છે. તો નવા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓના પગાર, પેન્શન અને ગ્રેચ્યુઇટીમાં મોટો વધારો થશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓને બમ્પર લાભ મળશે. તો નવા પગાર પંચની ભલામણો લાગુ થયા પછી સાતમા પગાર પંચની જેમ પગાર અને અન્ય બાબતોમાં મોટો વધારો થશે. તો સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. તો સાતમું પગાર પંચ ફુગાવા સહિત કર્મચારીઓના હિતના અનેક પરિમાણો પર નક્કી કરવામાં આવ્યું હતું. આવી જ રીતે આઠમું પગાર પંચ પણ પોતાનો અહેવાલ તૈયાર કરશે. તો મિત્રો, જે સાતમા પગાર પંચમાં કર્મચારીઓને અન્ય લગતી અન્ય જે બાબતો છે તેને ધ્યાનમાં લઈને પગારમાં વધારો કરવામાં આવ્યો હતો, તેવી જ રીતે આઠમા પગાર પંચમાં પણ અહેવાલ તે જ રીતે તૈયાર કરશે જે કર્મચારીઓના હિતમાં હશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર થયો હતો. તો સાતમા પગાર પંચના અમલ પછી સરકારી કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ થશે. તે જ સમયે પેન્શનરોના પેન્શનમાં ત્રેવીસ ટકાથી વધુનો વધારો કરવામાં આવ્યો હતો.
તો ચાલો જાણીએ કે આઠમા પગાર પંચમાં કયા લાભો મળશે. તો મિત્રો, સાતમા પગાર પંચમાં પગાર વધારાની વાત કરીએ તો જ્યારે બે હજાર સોળમાં સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે જે કર્મચારીઓનો પગાર હતો તે સાતમા પગાર પંચ પહેલાં જે સાત હજાર રૂપિયા હતો તેને વધારીને સાતમું પગાર પંચ જ્યારે લાગુ કરવામાં આવ્યું ત્યારે તેને વધારીને અઢાર હજાર રૂપિયા કરી દેવામાં આવ્યો હતો. મિત્રો, તે જ સમયે પેન્શનમાં પણ ત્રેવીસ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો પગારમાં જંગી વધારો થશે. સાતમા પગાર પંચને લાગુ થયાને નવ વર્ષ થઈ ગયા છે. તો કર્મચારીઓનો મૂળ લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા છે. તો બીજી તરફ કર્મચારીઓને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળે છે. તો એવું માનવામાં આવે છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તે ઓછામાં ઓછા ઓગણસાઠ ટકા સુધી પહોંચી જશે. એટલે કે કર્મચારીઓનો કુલ મૂળભૂત પગાર લઘુત્તમ પગાર અઠ્યાવીસ હજાર છસો ને વીસ રૂપિયા સુધી પહોંચી જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર આ રીતે વધશે. તે જ સમયે જો આપણે આઠમા પગાર પંચમાં પગાર વધારાની વાત કરીએ તો જો આપણે સાતમા પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવનને લઘુત્તમ મૂળ પગારમાં લાગુ કરીએ તો લઘુત્તમ મૂળ પગાર છેતાલીસ હજાર છસો ને વીસ રૂપિયા સુધી પહોંચી જશે. એટલે કે અઢાર હજાર રૂપિયાથી અઢી ગણાનો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પગાર છ પોઈન્ટ ચાર લાખ રૂપિયા સુધી પહોંચી જશે. તો સાતમા પગાર પંચમાં ઉચ્ચ ગ્રેડના સચિવ સ્તરના કર્મચારીઓને સૌથી વધુ મૂળ પગાર આપવામાં આવે છે. તો સાતમા પગાર પંચ મુજબ બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીનો પગાર આપવામાં આવે છે. જો આપણે આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટર મુજબ જોઈએ તો તે બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયાથી વધીને છ પોઈન્ટ ચાર લાખ રૂપિયા થઈ જશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો પેન્શનમાં પણ મોટો વધારો થશે. તો સાતમા પગાર પંચમાં પેન્શનર કર્મચારીઓના પેન્શનમાં ત્રેવીસ પોઈન્ટ છાસઠ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે છઠ્ઠા પગાર પંચમાં ચૌદ ટકાનો વધારો થયો હતો. તો એક અંદાજ મુજબ આઠમા પગાર પંચમાં પેન્શનમાં ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. એટલે કે ચોત્રીસ ટકાના વધારા પછી ત્રીસ હજાર રૂપિયા પ્રતિ માસનું પેન્શન ચાલીસ હજાર બસો રૂપિયા થઈ જશે. એટલે કે દસ હજારને બસો રૂપિયાનો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આ ગ્રેચ્યુઇટીને પણ અસર કરશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે ગ્રેચ્યુઇટી પર પણ અસર પડશે. તો કર્મચારીઓને નિવૃત્તિ પર અથવા ચોક્કસ સમયગાળા પછી નોકરી છોડવા પર ગ્રેચ્યુઇટી ચૂકવવામાં આવે છે. તો હાલમાં અઢાર હજાર રૂપિયાના મૂળ પગાર પર કર્મચારીઓને ત્રીસ વર્ષની સેવા પછી લગભગ ચાર પોઈન્ટ નેવ્યાસી લાખ રૂપિયા ગ્રેચ્યુઇટી મળે છે. તો આઠમા પગાર પંચમાં તે બાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયા થવાની સંભાવના છે. તે જ સમયે ઉચ્ચ પગાર ધારકો માટે ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદા ફક્ત ત્રીસ લાખ રૂપિયા છે મિત્રો. તેમજ કર્મચારીઓ માટે આ એક વધારો કરવાની જરૂર છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ડેઇલી આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.